એને કાંઈ કોઈ એવી ફેકલ્ટીમાં એડમિશનથી વંચિત નહીં રહી જાય. એ છઠ્ઠું કરીને સાતમામાં જ જવાનો છે. પછી એને ખોટી ટકાવારી દઈ અને સિત્તેર આવતા હોય ને બાણું પંચાણું કરી દઈએ તો વાલી વેમમાં રહે, છોકરા વેમમાં રહે, અને પછી છેલ્લે પરિસ્થિતિ બહુ સહન કરવી પડે. એટલે ચોખ્ખું કહી દઉં ભાઈ, જે છે એ. હા, આગળ બોર્ડર ક્યાંક એને હોય, ઘણા આવે પર્સનલી કે સ્વામી અમારે એને રાજકોટ દાખલ કરવો છે કે બરોડા ક્યાંક સિટી મૂકવા જાવ છે ને સારી સ્કૂલમાં, પર્સનલ કહી જાય ને તો હું સાઠ ટકા આવતા હોય ને તો એંસી દઈ દઉં. જો અને દઈ દેવાનો, મૂંઝાવો નહીં બધાય. કાંઈ પણ હોય ને પ્રશ્ન મને પર્સનલી મળી જવાનો, પણ વાયા વાયા નહીં કરવાનું, કેમ કે ખોટી કુટેવ પડે ને. અને એવું નહીં. હા, અને વાત સાચી, આપણો બાળક ટેલેન્ટેડ હોય પણ એને બસાના માપે જે પ્રમાણે આપ્યા હોય અને ઓલી સ્કૂલો બધા ઉઘરાવાળે. અમારા સુરતથી છોકરા આવતા હોસ્ટેલેથી નેવું ટકાથી નીચે કોઈ ન આવે, પંચાણું અઠ્ઠાણું, વાંચતા ન આવડે, વાંચતા ચોપડી જો ને આમ. આ દશા કઈ ગુજરાતીમાં ઇંગ્લિશમાં ગણિતમાં બાદબાકી સરવાળા ન આવડે, પંચાણું ટકાને શરમ ન આવે શાળાને, એની આબરૂ હું. એટલે અતિ ફુગાવો ન કર્યો. એટલે તમારે ક્યારેય રિઝલ્ટ જોઈ અને એવું નહીં માની લેવાનું કે આપણો બાળક હાવ ડલ છે. હો, બીજાના રિઝલ્ટ સરખાવો ને બહેનોને આવો જાજુ અસર થાય. માર્કેટમાં ગયા હોય, તમારો મૂલ્ય કેટલા લાવ્યો? કે મારો મૂલ્ય સત્તાણું ટકા, તમારે? કે મારે બોતેર ટકા જ આવ્યા. તો કે ન્યા શું હોય? હો, બોતેર ફેરવી નાખો, ઓલો ખરેખર હાઠી નો લાવે હોય. હો, એ તો તમે કોકની સાથે કંઈક કમ્પેર કરો, કા તમારા કોઈ સંબંધી હોય, મિત્ર હોય, રિલેટિવ હોય, ટીચર હોય, ચોક્કસ એની પાસે ભાઈ આની જરા ટેસ્ટ લઈ લે, ચકાસ કેમ છે, શું છે બધા એમાં, તો તમને ખબર પડે. એટલે બાળકને જે હોમવર્ક છે અને વાલીઓએ ખાસ હોમવર્ક જે આપ્યું હોય ને લેસન ડાયરીમાં, એ નજર જોઈ લેવી. છોકરાને ભલે કાંઈ ન, પણ તમે ખાલી જુઓ ને બે જ મિનિટ તો એને થાય કે ના જોહે તો ખરા, થઈ ગયું શું છે. ખાલી આપણે છે ને હલાવા વાકે ઘણી વખત જાગતું હોય છોકરાને તપાસી લો જરાક, એટલે એને થાય કે ના કોઈક જોનાર તો છે, પૂછો તો. સ્કૂલ ટીચરે જો હરખું લેસન તપાસે ને તો છોકરા ન કરે, એ કે ક્યાં જોવે છે હરખું અને ક્યાં પૂછવાના ન કર્યું હોય તોય. એટલે ખાસ કાળજી એની રાખવી. ક્યારેક બને એવું કે બાળકની પસાને ઘેરે આવ્યો હોય, માથું દુખતું હોય કે કંઈક મહેમાન આવ્યા હોય, કાંઈક કંઈક બહાર જવાનું થયું હોય અને લેસન ન થયું હોય, તો એક જ લીટીમાં લેસન ડાયરીમાં નોંધ મારી દેવાની કે ભાઈ આજે કામકાજને કારણે કે પ્રસંગને કારણે હોમવર્ક થયું નથી, તો એ શિક્ષક એને ક્લાસમાં ઊભો કરે કે ઇન્સલ્ટ થાય કે ઉઠબેઠ કરાવે એવું કંઈ ન કરાવે ને, કે ભાઈ કારણ છે, ઓકે વાલી સહી કરી દેવાનું, લાંબુ નહીં લખવાનું જરૂર, પણ એક લીટી ઘરમાં તો કોઈક વ્યવસ્થિત એજ્યુકેટેડને લખેવું હોય જ, એક લીટી લખી દેવાની. પણ તમે ઘણી વખત ટીચરને ફોન કરો તો એ એના કામમાં વ્યસ્ત હોય, કોઈક બેઠું હોય આવે અને પછી ફોનમાં લાંબી લાંબી વાતો થાય, બિનજરૂરી ઓલા નવરા નો રહે. અને અત્યારે માણસોનું એક લીટી લખવી પડે ને તેના કરતા આમ બટન દબાવે ધડાક જાય, એવું નહીં. એવી જરૂરી વાત લાગે તો જ, બાકી તો લેસન ડાયરી છે આપણું માધ્યમ, એમાં એક લીટી લખી દેવાની. અને છોકરાને શીખવાવાનું કહેવાનું અમે કહીએ કે લેસન ન થયું હોય પૂછે એટલે સીધી લેસન ડાયરી ખોલીને શિક્ષકને બતાવી દેવાની, પછી ઉઠબેઠ કરાવી દે, પછી કાઢે લેસન ડાયરી કે લખી દીધું, પછી હું પછી એનો મિનિંગ હું, પછી એમ કે છોકરાને ઉઠબેઠ કરાવી, પણ હું કામ કરાવી, પેલા કીધું ન હોય એટલે ઓલાને એમ કે લેસન નથી લાવ્યો. અને જો એવું કડક ન રાખે તો હાલે નહીં ને. હો, એવાય છોકરા અમને ઘણા મળ્યા, ઘરેથી નીકળી જાય નિયમિત, ગામમાં રખડે, અહીં આવે નહીં, ટાઈમ થાય એટલે વયો જાય. ઓલે સમજે ભણવા ગયો છે. હો, કા ભાઈ બહેન હોય કે કોઈક બીજા હોય ને એની સહી કરાવી નાખે. એટલે વાલીની સહીનો નમૂનો લે કે કે ને કડક, એનું કારણ એ કે બધા મમ્મીને પપ્પાની કોકની ઓથેન્ટિક સહી કરાવી લે, કાલે નમૂનો લે, નકર છોકરાઓ પછી છે ને અને હાલે પછી ખબર ઘણા વખતે પડે કે સહી કોની કરાવે, તો કે મારી બેનની, બેન નામ આ કરી દે, ભાઈમાં બેન કરી દે, બે સામે સામે સહી કરીને જાય હાલ્યું. એટલે આવી થોડીક કાળજી રાખવી, કેમ કે એમાં ખોટી સહી કરાવી છે ને તો તમે લેસન ડાયરી જોવો ને તમને ખ્યાલ આવી જાય, એને ખ્યાલ આવી જાય કે આ કરાવ્યું પકડાઈ જાય. એટલે બાળક રમે, ઘડીક આપણે મનોરંજન કરે, પણ મોબાઈલની પાછળ આજે મોબાઈલની પરિસ્થિતિ બહુ વિકટ થતી જાય છે. હું તો આપણે કોરોના કાળ હતો ને તો એ બધા વાલીઓને શિક્ષણનું કે ઓનલાઈન કરો ઓનલાઈન, પછી મેં આવે ને એટલે લિંક જોઉં, ગવર્મેન્ટની મૂકી હોય, બીજી ક્લાસીસવાળાએ મૂકી હોય, હું પહેલાં ખોલીને જોઉં ત્રણ ચાર મિનિટ આવે હતું, સરસ સાહેબ આવ્યા હોય, સમાજ ભણાવતા આપણને લાગે વાહ, ઓનલાઈન તો શિક્ષણ સારું છે. ગણિત શરૂ કરે, એ ત્રણ ચાર મિનિટ થાય વચ્ચે ટપકે અને ટપકે ઓલું વયું જાય, બીજું આવે, એને એટલે ત્રીજું આવે, પછી આપણે ભૂલી જઈએ ને અડધી કલાક વયું જાય કે ક્યાં લેવા ગયા હતા, શું કરવા નીકળ્યા હતા, ક્યાં જાય, કયો રસ્તો. હવે છોકરું તો છે ને બાળક જિજ્ઞાસા એ તો ક્યાંથી કંટ્રોલ રહે. એટલે ભણવા ભણવાનું ભણવાને નામે લોકો ટીઆરપી એની વધતી જાય અને બધું આવું બહુ હાલતું. એટલે મેં જોયું કે આમાં કાંઈ બહુ લઈ લેવાનું છે નહીં, બધાય છે ને લલચામણું કરી કરીને હાલતું હતું. એટલે પછી વાલીઓને કહી દીધું કે આપણે ડેમેજ કંટ્રોલ કરી લેવું, પછી હરખું થાય ને તેથી લડી લેવું થોડુંક, પણ અત્યારે બહુ જાજુ રહેવા દેજો, કેમ કે એમાં ઓનલાઈન શિક્ષણમાં સુધરવા કરતાં બગડ્યા છે જાજા. મોબાઈલના ઓલા થઈ ગયા, બીજી ત્રીજી રવાડે ચડ્યા પછી ચડાવવાનું, મોબાઈલ ઉપયોગ વધુ પડતો છે ને આંખોને મનને બધું બહુ ડેમેજને નુકસાન કરે છે લાંબે ગાળે. એ તો બધા કહે છે ને એના ભય સ્થાનો બહુ છે. એટલે ઘણી વખત આવું બધું હોય તો બાળકને થોડુંક કંટ્રોલ પહેલેથી કરતું જવું. ક્યારેક કોઈ પણ સૂચન હોય, બાળક ન આવ્યું હોય બે દિવસ, તો એક લીટીમાં લેસન પેલા લખી દેવું, ભાઈ અમારે બે દિવસ બહાર જવાનું છે એટલે કાલથી નહીં આવે. અથવા તો ન લખાણું બહાર જવાનું છે તો આવે પછી લખી દઉં કે અમે બે દિવસ કામ હતું એટલે બહાર ગયા હતા. તો અમે અમે સંપર્ક રે. ઓલું એક દિવસ છોકરો બહાર ગયા, એક દિવસ રખડ્યો, ઓલાને તો ખબર નથી, તો સમજે કે આ બે બે દી બહાર ગયા છે, ખબર શું પડે. અને એક એક ને કાંઈ કોઈ ફોન કરે પૂછે નહીં. અને પેલા હું સ્ટ્રિક્ટલી રહેતો, રજા લેવા આવે એટલે કહું ભાઈ આટલી બધી રજા ન પડાય. પણ એવા ઘણા અનુભવ થયા, પોણી કલાક સુધી માથાજીક કરી હોય, સમજાય હોય તો એ કે એ વાત તમારી સાચી, બધું સાચું, પણ અમારે નહીં હાલે, અઠવાડિયું તો જવું જ પડશે, પાંચ દી તો જવું જ પડશે, દસ દી આવે શું કરો. પછી બંધ કર્યું માથાકૂટ, ભાઈ જેને જ્યાં જવું ને જાઓ કરો, કઈ રોક્યા રોકાય નહીં, કોઈ રોકાવા નથી, પણ આપણે કાળજી રાખવાની. કારણ કે છોકરાને જે દિવસ સ્કૂલનો પડે એ દિવસ એટલે જે ભણાવ્યું હોય એ એને છૂટી જાય. તો એના કન્સેપ્ટ ઉપર જે આગળ હોય એ ન સમજાય ને, પછી આગળનું ન સમજાય. અને એને પછી પર્સનલી કોણ એ શીખડાવવા બે અને ક્યાંથી આવે એ કાચું રહી જાય. એટલે પછી આ મુશ્કેલી પડે. અને ટ્યુશનમાં પહેલાં એવું હતું ખરેખર ઈમાનદારીથી ભાઈ છોકરું નબળું હોય તો સાહેબ એને પર્સનલ ત્યાંથી આખો પાયો કરાવે, તૈયાર કરાવે, ટ્યુશન રાખે. અને હવે ફેશન જેવું થતું જાય, ટ્યુશન એટલે ફેશન જેવું થતું જાય, કાંઈ નહીં. મેં ઘણા બધા પ્રયોગો કરી લીધા. હું પોતે દોઢ કલાક દોઢ દોઢ કલાક ઇંગ્લિશના ક્લાસીસ શરૂ કર્યા હતા બે ત્રણ વખત, કે ભાઈ બે કારણથી. એક તો કોઈને આર્થિક સ્થિતિ નબળી હોય અને પોસાતું નહીં, મારા નિશાળની ફી ભરતા હોય તો ટ્યુશનનો ખર્ચો ક્યાં કરે. અને બીજું કે કોઈને ટ્યુશન રાખવું પડે એવું સામું મળતું ન હોય તો એને કાંઈ નહીં, હું પોતે ધ્યાન આપીશ, ટાઈમ મારો કાઢીશ. તે શરૂ કરવું, વાલીઓને કીધું હોય, છોકરાને કીધું હોય કે આ મહિનો દિવસે તમે ખાસ ચૂકવાનું નહીં. જેને ખરેખર ટ્યુશનની જરૂર જ ન હોય, પાવરફુલ હોય, નિશાળમાં વધી પડતા હોય એવા એ છોકરા વહેલા આવીને બેસી જાય, ઓકે, અપ ટુ ડેટ. અને જેને ખરેખર જરૂર હોય ને એ આવે જ નહીં. જેને જરૂર છે એ આવે જ નહીં. કઈ તો બાના બતાવે, બહાર ગયો તો અમારે આમ માતાજીના નિવેદ હતા ને ઓલું કામ હતું ને આમ હતું ને તેમ હતું ને, વાલીઓ એ બાના બતાવે, છોકરા એ બાના બતાવે, કંટાળે. આ મારો સમય સદુપયોગ નથી થતો બહુ. અને હોશિયાર છોકરાઓ છે એ કમ્પ્લીટ, અને એટલે એ હોશિયાર થયા હોય એવું હોય. એટલે આવું ક્યારેય પણ હોય તો બાળકો પર ખાસ ધ્યાન રાખવું, રજા ઓછી પાડવી, બહુ અનિવાર્ય હોય ને એટલી પાડવાની. ક્યારેક ક્યારેક પ્રસંગ હોય પાડવી પડે, પણ બહુ રજા પાડશો ને તો એને અસર પડશે. અને આ શિક્ષણ એ લાંબા ગાળાની પ્રક્રિયા છે, કઈ તરત નથી થતું. હો, આપણે ત્રણેય ટાઈમનું એક ટાઈમ ન ખાય, ત્રણેય ટાઈમનું ભેગું ખાઈ ન હોય, એની ક્ષમતા હોય. એટલે આપણે બને ત્યાં સુધી આપણી શાળા શરૂ કરીને ત્યારથી જ મોનિટરિંગને ધ્યાન હોય અને ઇંગ્લિશ ઉપર વધારે ભારણ અપાવી, કારણ કે આપણે અહીંયા ઇંગ્લિશ મીડિયમ નથી, પણ ગેરંટીથી તમને કહું કે ઇંગ્લિશ મીડિયમના છોકરાની હારે હારે આપણો છોકરો ઊભો રહે તો વ્યવસ્થિત ધ્યાન આપો અને છોકરો ધ્યાન આપે તો આપણો છોકરો ક્યાંય પાછો ન પડે, એટલું તો અમે અને અનુભવ છે, બધા ભણીને ગયા એ બધાને પૂછવું હો, કારણ કે કેવી રીતે એને કામ લેવું એ આખી સાયકોલોજી છે.
નાના બાળકોને મોટો કપબોર્ડનો સ્પેલિંગ આપો તો નાસીપાસ થઈ જાય, કરી ન શકે. પણ એને કેટ ને રેટ ને બેટ ને નેટ ને આવા કરાવો ને તો ધડ ધડ કરવા મળે અને મજા આવે, રસ પડે. અને અમે એવી સ્કીમ કરી, છેલ્લો પીરિયડ કરી સ્પેલિંગ દેવાય જાય ને એટલા બીજા વાળા સ્પેલિંગ દે કે દસ સ્પેલિંગ દેવાય જાય રમવા જવાનું ન થાય એ કરે, ફટ કરીને આવે છોકરાઓને. અને આમ કયો ને એમને દેવાના છે, રમવા નહીં જવાનું, તો બેઠા રહી આવું જોઈએ. એટલે ટૂંકમાં કેમ કામ લેવું સાયકોલોજીકલી એ લેતા હોય, પણ ઇંગ્લિશ ઉપર ભારણ અપાવીએ, થોડું ગણિત ઉપર પણ હવે ફોકસ કર્યું છે, કારણ કે આગળ જતા અને કોમ્પ્યુટર અને આ બધી વસ્તુ એવી છે, એક વખત વસાવીએ. અને શોખ લાઇબ્રેરીનો, લાઇબ્રેરી પણ હોય છોકરાઓ એક વખત વાંચતો થાય ને રસ પડશે. એટલે માંદો હોય તો કેમ થેપલું ખાય કે ઢેબરું કરી દો, કુટલું કરી દો, એ વાંચતો થાય ને તો એનું ભાષા ભંડોળ વધશે, ગ્રાસ્પિંગ પાવર વધશે. અને વાર્તા ચોપડીઓ આપીએ અને વસાવીએ, સારી એક વખત વસાવી તો કે ભાઈ હાલ્યા કરે વારે ઘડીએ લેબમાં ખર્ચો કરી અને વ્યવસ્થિત મેનેજમેન્ટ કરીએ એટલે બાળકોને બધી રીતે આપણે એમ ન થાય કે અમે નાના સેન્ટરમાં હતા એટલે અમને સુવિધા ન હોય. અમદાવાદ બરોડાની હારે જે ફેસિલિટી આવે ને જે લેવલ હોય એ માટે પ્રયત્ન કરી, પણ તમારો પણ પૂર્વમાં સાથ સહકાર ઘેરે આપવાનો, તૈયારી રાખવાની ને હાલવાનું. અને છોકરા ઉપર કાળજી રાખતા રહો તો નહીતર ઘણી વખત સંગત ફેર થઈ જાય, મિત્રો રમનારા મળી જાય, તો એને કારણે હોશિયાર છોકરો હોય ને તો પાછું પડતું જાય. અને કાળજી મળો રાખવા, ધ્યાન આપવા મળો તો નબળું હોય તો ધીમે ધીમે તૈયાર થઈ જાય. એટલે આવું બધું છે. બાળકને બને ત્યાં સુધી શિક્ષકોને એમ કહેતો રહું, તમને કહું કે એની અંદર અગાધ શક્તિઓ છે વિકસાવવાની. બધાએ હરખા ન હોય ભાઈ. કોયલની પાસે કંઠ છે તો રૂપ નથી, મોર પાસે રૂપ છે તો કોયલ જેવું નથી ને. એમ બાળકના જે જે રસ રુચિના વિષય ને એમાં એ ભવિષ્યમાં આગળ વધે તો સારી કેરિયર બનાવી શકે. એટલે શાળામાં બધા વિષય આપ્યા હોય એટલા માટે, પણ એના જે મનોરંજન અને આનંદનો વિષય હોય ને એનું થોડું ફોકસ કરો તો એ આગળ વધતો જાય. અને એની પાસેથી આપણે વધારે પડતી અપેક્ષા રાખીએ કે પ્રેશર, તોય તકલીફ થાય, બાળક પછી પીસાય, બીજું તો શું કરે. એટલે એને પ્રેમથી થોડું બીક પણ હોવી જોઈએ, પણ જેટલું થાય એટલું થોડું થોડું કામ લેવું પડે. અને છોકરાઓ બહુ સારા છે, મેં જોયું છે, જે હાવ વીક જેવા હોય ને એને.
થોડુંક થોડુંક ધ્યાન અપાવવું પડે ને એટલે ધીરે ધીરે સુધારો થાય છે અને થાય એવો. બાકી તમે એમ કે બે ટ્યુશન બંધાવી દીધા એટલે માટી માર થઈ ગયા, પૈસા દઈ દીધા, કાંઈ થવાનું નથી. અહીંયા એ જ શીખડાવે, ન્યાય એ શીખડાવે. હો, અંતે તો બાળક કે જ કરવું પડે. પાંચ પેલી પાકા કરે, નિશાળમાં કરો, ટ્યુશનમાં કરો, એ તો ટીચર થોડો કરી દેવાનો, છોકરા જ કરવા પડશે ને. એટલે ઘણાને માનસિકતા હોય કે આપણે ટ્યુશન રખાઈ દીધું. હું તો ક્યારેક ક્યારેક છે ને આ વાલી આવો પૂછે અને સામે ગણિતમાં ગુણાકાર નથી આવડતા, બરાબર, શું કરે? બે ટ્યુશન રાખ્યા શેના ગણિતના? હા, તો ચાલો નિશાળમાં માની લો કાંઈ ભણાવ્યું નથી, that's all, કાંઈ નથી કરાવતા, તો કલાક કલાક તમે બે ટ્યુશનમાં મોકલો તો એણે એને ગુણાકાર નથી શીખડાવ્યા, તો હું કામ મોકલો છો? પછી ફસાય, પછી કે હવે ન્યાય કાંઈ નથી, નામ નથી, એવું નથી. એટલે ટ્યુશનો છે ને એ ટેકન લાકડી હેલ્પ છે, પણ એના ઉપર હાવ નહીં રાખવાનું. બાળકને પછી તમે વ્યવસ્થિત કરી દો, અહીંથી અહીંયા અહીંથી એ કરે ક્યાંથી? હવે આપણે ભાઈ પ્રિન્સિપલને બોલાવો, આપણો ટાઈમ બરાબર ને? હા, બાકી વાતો તો અનંત છે, કે ખૂટે એવી છે ને. પણ મેં કીધું એમ ક્યાંય પણ તમને અઠવાડિયે, પંદર દિવસે, મહિને દિવસે એમ થાય કે આપણે કંઈક શિક્ષણ બાબતની વાત છે, બાળકના શું છે, તો તમ તારે નિધડક આવી જવાનું હો. અને કાંઈ પણ વાત હોય તો તારે રૂબરૂ મળી જવાનું. પણ ફોન, અને મારી પાસે તો ફોન ઓછો હોય, ઓફિસમાં હોય લેન્ડલાઇનની જેમ, એટલે જરૂર. પણ ઘણી વખત છે ને એ કે આજે અમે બહાર ગયા હતા એટલે છોકરાને લેસન નથી થયું, એનો ફોન કરે, ઓલાને એમાં ને એમાં વ્યસ્ત રાખે, કારણ કે આજે થોડું અધૂરું છે, કાલ મોડો આવશે. હા, અનિવાર્ય અમુક હોય તો કરવું પડે, પણ બને ત્યાં સુધી લેસન ડાયરીનો ઉપયોગ કરતો રહેવો, જોતું રહેવું, છોકરાને શું છે એની જરૂરિયાતો સમજવી, તો સુધારો થાય. બાકી અમે મારી રીતે તો બને એટલો પ્રયાસ કરી, કેમ કે હું સમજતો હોય ભાઈ એના વ્યસ્ત અને કામમાં બસારે ક્યાં કેટલું ધ્યાન આપણી રીતે થતું એટલું આપણે હેન્ડલ કરી લેતા હોઈએ અને કરવાનું. અને બીજું બધાને ખાસ એક ધ્યાન દોરી દઉં, સમયસર ફી ભરી દેવી. ઘણાને બબે ત્રણ ત્રણ નોંધ જાય ને તોય કોઈ સાંભળતું ને વાંચતા, હા મુશ્કેલી હોય, તારો મૂંઝાવો નહીં, આ તમારું ઘર છે, તમને એમ લાગે કે ભાઈ વેચાણ નથી થયું, કાંઈ કાંઈક માંદગી આવી ગઈ છે, કોઈ એવું કામ આવી ગયું છે, તો પર્સનલી મને આવીને કહી જવાનું, સ્વામી તકલીફ છે આમ, એટલે અમે ત્રણ મહિના પછી કરશું. તો હું તમને એમ નહીં કહું કોઈ પંદર દિન ભરી જાઓ, પણ તમારા તરફથી કોઈ મેસેજ ન હોય, કાંઈ સમાચાર ન હોય એટલે તો ઓલા પછી કે હું અને હાલ છે તો પછી હાલવા મળે તો પછી બધું અનિયમિત થઈ જાય. ઘણા આવે ને તો કે અમે તો આવ્યા હતા બે વખત, તમે નહોતા. એટલે હું કઈ ચોવીસે કલાક તો બેઠો ન હોય હમો, કે કોઈ ખાંજે આવે તો મારે મારા કામ હોય ને તો કોઠારી સ્વામી લઈ લઈએ એ ટાઈમે. અને રવિવારે મારે મૌન, એટલે રવિવારે કોઈ કોન્ટેક્ટ સંપર્ક. હવે બેનો છોકરાને કાર્યક્રમ પ્રમાણે હેઠ લઈ જાઓ આગળ. એટલે અહીંથી જ આવશે.